જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું આજે તમને વ્લોગમાં દેખાડીશ કે આગળના વ્લોગમાં મેં બનાવેલો હતો વિડીયો કે અહીંયા મારે ફળિયામાં રીંગણી છે વાવેલી. તો રીંગણીમાં જો આ એક રીંગણું છે ને, આયરો આ દેખાડતા હું ભૂલી ગઈ હતી. જો આ બહુ મોટું રીંગણું આવ્યું છે અને તોડીને બતાવું તમને, તૂટતું નથી. ચાકુ લેતી તો ફરી. જો આ ફળિયામાં બહુ મોટું રીંગણ આવ્યું છે. અહીંયા બે ત્રણ નાના નાના રીંગણ છે. ઓલું મેં રીંગણ બતાવ્યું હતું એ મોટું થવા આવ્યું છે. જો અહીંયા જ છે, મસ્ત મજાનું રીંગણ છે. આ છરીથી કાપવું પડશે, તૂટ કાપ કપાતું નથી. જો મસ્ત મજાનું રીંગણ છે. આનો ઓળો ખાવાની બહુ મજા આવશે. ઓર્ગેનિક કહેવાય અને મીઠું પણ લાગે. ફળિયાનું આપણે રોજ પાણી પીવડાવતા હોઈએ તો મસ્ત મજાનું રીંગણું છે. અને બીજું શાકભાજી વાડીએથી આવ્યું છે, તો ચાલો હું તમને એ દેખાડું. જો આ મસ્ત મજાનું રીંગણ તો આપણે તોડ્યું છે, પણ આ વાડીએ જો સરગવો, મૂળા, કોથમીર એ બધું થયું હતું, તો જો આજે ઉતારીને લાવ્યા છે. તો આ મસ્ત મજાની કોથમીર છે જો વાડીની. આ મૂળા તે મસ્ત લીલા લીલા છે, તો ખાવાની બહુ મજા આવશે. તો ગામડાની મોજ તમને કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. આવતા વ્લોગમાં ફરી મળીશું.